ગુડ મોર્નિંગ બધા મિત્રોને, તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કાલે આપણે ઓલા ખેતર હતા, માંડવી ઉપાડતા હતા. જેની આગળનો બ્લોગ જોયો હોય તેને ખબર હશે કે ઓલા ખેતર આપણે માંડવી ઉપાડતા હતા. માંડવી મસ્ત મજાની ઉપડી ગઈ છે ને કાલે મારાથી બહુ જાજી ક્લિપ ના લઈ લેવાની. અહીંયા પણ માંડવી હતી, એ પણ ઉપડી ગઈ છે અને વાય પણ દીધું છે વાલ. હવે આ ખેતર રહ્યું છે, એને પછી પાકે પછી ઉપાડવાની છે. તો મિત્ર, તમે જોઈ શકો છો કબૂતરા નાઈ રહ્યા છે. તો મિત્રો, બપોરના 11 વાગી ગયા છે અને હું આવી ગયો છું ભેંસું પાવા. તો ચાલો ભેંસુને પાઈ લઈએ. તો મિત્રો, આપણે ભેંસો પાઈ લીધી છે અને ભેંસોને નિરાણ પણ કરી દીધી છે. તો ચાલો હવે આપણે ખાઈ લઈએ.
The next day.
Hello મિત્રો, સ્વાગત છે તમારા બધાનું. બીજો દિવસ ઉગી ગયો છે. આપણે મસ્ત મજાના નાહી લીધા છે. કાલે આપણે ગયા હતા ઓલે ખેતર પાથરા ફેરાવા બપોરના, એટલે બપોરનો ટાઈમ ના મળ્યો, એટલે સારે બહુ જાજી ક્લિપ ના લઈ શક્યો મિત્રો. તો મિત્રો, આપણે ફ્લિપકાર્ટનું પાર્સલ આવી ગયું છે. તો આપણે ફ્લિપકાર્ટનું પાર્સલ લેવા રોડે જવું પડશે. આજે ગાડી ઘરે નથી એટલે હાલીને જવું પડશે. ગાડી ગઈ છે ઉના. તો મિત્રો, આપણે પાર્સલની વાત કરતા હતા તે પાર્સલ લઈને આવી ગયા છે. આપણે ઘરે જઈ રહ્યા છે. રોડે આવી ગયું હતું તે ઘરે જઈ રહ્યા છે. મિત્રો, આપણે પાર્સલ લઈને ઘરે આવી ગયા છે અને આજે આપણે ભેંસું પાવી જશે, કારણ કે કોઈ ઘરે નથી એટલે આજે પણ ભેંસું પાવી જશે. તો ચાલો આપણે પાઈ લઈએ.
તો મિત્રો, ભેંસું પાણી પી લીધી છે, તો ચાલો તેને નિરણ નાખી દઈએ. તો મિત્રો, આપણે ઢોર પાઈ લીધા છે, નિરણ પણ નાખી દીધી છે અને આપણે આવ્યા છે મેળી ઉપર વાડીનો વ્યૂ જોવા. આપણે પાથરાવાળી વાડી છે ઓલી, ત્યાં આપણે જવાનું છે કાલે માંડવી કાઢવા. ઓલે પરે જો માંડવી ઠેસર હાલે છે, માંડવી કાઢે છે, આપણે કાલે કાઢવાની છે. તો મિત્રો, તો અત્યારના વાગી ગયા છે 5 અને આપણે નીકળી ગયા છે વાડીમાં આંટો મારવા. તો તમે જો, વાલ થોડા થોડા ઉગી ગયા છે, જો થોડા થોડા રાપા દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, થોડા થોડા કળાઈ ગયા છે. આપણે નીકળી ગયા છે વાડીમાં આંટો મારવા. તો આ માંડવી પણ તમે જોઈ રહી શકો છો, આ એટલામાં વહી ગઈ છે માંડવી. કેમ વહી ગઈ છે જે ખેડૂત મિત્રો હશે તેને ખબર જ છે. બાકીના બોલી પર તો તમે જોઈ શકો છો, આ માંડવી છે બીટી 32. મિત્રો, અત્યારે વાગી ગયા છે 6. તો આજે નોરતા છે એટલે ઓલી વાડીએ જવાનું છે દીવા કરવા. તો ચાલો જઈએ. આ મારું ઘર છે, ત્યાંથી જવાનું છે સામે દીવા કરવા. મિત્રો, આપણે આવી ગયા છે ઓલી વાડીએથી દીવા કરીને ને અત્યારના વાગી ગયા છે 6:30. તો આજનો વ્લોગ વિડીયો અહીંયા જ પૂરો કરી નાખીએ. તો કમેન્ટ કરીને જરૂર જણાવજો કેવો લાગ્યો. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં.